કેમ છો? Welcome back to my YouTube channel. Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. I hope કે તમે બધા મજામાં છો, મજામાં જ રહીજો. આજે આપણે વ્લોગિંગ કરી નાખી છે શરૂઆત ને વાગી જશે સવારના સરસ મજાના 10 ને તડકો ધીમે ધીમે ઉગતો આવે એટલે ઠંડુ વાતાવરણ છે. તો કે આપણે થઈ જાય નાહી ધોઈને ફ્રેશ. આપણે તો રેગ્યુલરની જેમ આપણે જવાનું છે કામે, પણ કામે ઘણી બધું કામ બધા છે. એની પહેલાં આપણે એક કામ બતાવવાનું છે, ફોન લેવાનું છે. સરસ મજાનું યુનિક કવર જે આપણે એક મસ્તની દુકાન ગોતી છે, ત્યાંથી લેવાના છે. તો એ કવર લઈને આપણે પછી કરવાનું છે, સીધું જવાનું છે પંપે. માઇક જોવાનું છે. માઇકની જરૂર બહુ પડે છે, કારણ કે તમને અવાજ ક્લિયર નથી આવતો. મને બે વિડીયોમાં ખબર પડી ગઈ છે, બે વિડીયોમાં. જેથી કરીને તમને અવાજ ક્લિયર હાટું મારે માઇક લેવાનું છે. તો માઇક કયું લેવાય નીચે કોમેન્ટમાં કરી દેખાડી દો. અને તો જઈ બીજું શું થઈ ગઈ છે એકદમ ફર્સ્ટ ક્લાસ તૈયાર. તો હવે આપણે બેસીને જઈ સીધા કામે. તો લેટ્સ ચલો. મોબાઈલમાં તો આપણે આ છે દુકાન રોયલ એસેસરી, તો આપણે ત્યાં જવાનું છે. તો let's go. સરસ મજાનું કવર. હવે આપણે જવાના છે. એ કવરની સાથે બે ગિફ્ટ પણ મળ્યા છે, જે છે હું ના જઈને દેખાડી. બાકી આ છે દુકાન સરસ મજાની રોયલ એસેસરીઝ એન્ડ મોબાઈલ. તો અહીંયાથી લઈ જાઓ. પણ સાંજે પાછા આવશું ત્યારે પાછું હું તમને દેખાડી કઈ વસ્તુ. માઇક નીકળું છે સરસ મજાનું, પણ એ પોતે યુઝ કરે છે. તો હવે આપણે લેટ્સ ચલો જઈએ, બાય બાય. અને કરી દીધી પાર્કિંગ. હવે આપણે જઈએ સીધા ઓફિસની અંદર. ચશ્મા બસમા બધા ઉતારી પછી જઈએ સીધા ઓફિસની અંદર અને દેખાડો તમને કઈ રીતના ઓલું જે આવ્યું ગિફ્ટમાં, બરોબર? Let's go. બેંકમાં અત્યારે ચેક જમા કરાવવા. આ રહી અમે બેંક અમારી. હોટલ છે તો કે શ્રી રેસ્ટોરન્ટ. ત્યાં હું જાઉં છું બેંકમાં જમા કરવા. તો ચલો મારે સાથે બેંકમાં જમા કરાવવા પૈસા. ફોર્ચ્યુનર ને એવી જ પડી હોય ગાડી. બાકી એમ જો ફોર્ચ્યુનર તો એકડો લાગે ને. બાકી તો આપણે હવે ચેક કરી નાખો જમા એકચ્યુઅલીમાં આપણો પંપ જો લાગે ને. બાકી એકડો એક નંબરનો. બાકી તો અહીંયા ટાઢો પવન આવે, તડકો છે જોરદાર, પણ પવન ટાઢો આવે, કારણ કે દરિયો પાછેરો, એના કારણે પવન આવે જોરદાર. તમને જો સાઉન્ડમાં આવતો નહીં હોય લગભગ. બાકી આઈવીસી ના ટ્રકો જો છે ને, બાકી આઈવીસી ના ટ્રકો અહીંયા બધા પાર્કિંગ થાય. હા, ચલો હું તમને દેખાડો મારો પંપ. તો અહીંથી ઠેકીને જવાનું હોય. અહીંથી દિવાલ તૂટી ગઈ વાવાઝોડામાં, એના કારણે આપણે અહીંથી ઠેકીને જવાનું હોય. ઠેકી દઈએ. બાકી જો પંપ, અહીંથી પાર્કિંગ પ્લોટ, આ પાર્કિંગ પ્લોટ. સામે આપણે ફોર્ચ્યુનર ને બધું પડ્યું જ છે. આટો બાટો ક્યારેક મારવાનું થાય તો મારી લેવાનું ફોર્ચ્યુનર. તો આપણી ફોર્ચ્યુનર પંપની ફોર્ચ્યુનર નથી, જો કે આપણો પંપ છે નોર્મલી. તો ચલો હવે બે અંદર ઓફિસમાં. અહીંયા આવીને તો વધારે તડકો લાગે, પવન ન આવે એટલે. ચલો હવે ઓફિસમાં જઈએ, let's go. હવે જવાનું છે બેંકમાં, કારણ કે બેંક છે ઇમરજન્સી બહુ કામ આવી ગયું. બેંકમાં લેવા લેવા જવાનું છે. આપણે આપણે નવી અલગ જગ્યાએ લોકેશન પર જઈએ છીએ. જોઈએ તમે નજારો જોવો ખાલી, એક નંબરનો છે. આમ બધું એમ ટ્રકો અને હાઈવે રોડ જોરદાર લોકેશન છે. બાકી આમ આંબા ને એવું નારિયેળ ને એવું બધું છે, જોઈ લો બાકી જોરદાર. તો જઈએ હવે આગળ. નજીક જ છે. પણ આ તો મસ્ત તળાવ ને એવું બધું આવે, લોકેશન છે એક નંબરનું, બરોબર. અને આ બીજા આમ પાણી વિસ્તાર જેવો છે એટલે ટાટો પવન આવે, પાણી તળાવ છે બાજુમાં. લોકેશન બાકી જોરદાર છે લોકેશન. આવડે રાતે આવે છે તો અહીંયા આપણે સિંહ બી એવું કઈ ખામું મળતું જ કે. બાકી આ છે તળાવ, લેક. તો બાકી લોકેશન છે જોરદાર. આવો એક દી, એક દી આ તમારો આવો ખાલી. રહીશો ને આપણે કામ પતાવી દીધું છે બધાનું, એટલે બધું કામ પતાવી દીધું છે ને આપણે અહીંયા આવ્યા છીએ અલગ જગ્યાએ, કેમ કે નવીન જગ્યાએ લાગે. આ જો બધા પીપા પોર્ટના નીકળ્યા આઈસર અને ટ્રકો અને કામગીરી ચાલી છે. હવે આપણે જઈએ ત્યાં ઓફિસે, આપણા કામ પતી જાય છે. આપણે આગળ આવી ગયા હતા, કોઈ વાંધો નહીં, કોઈ થાય. પાછા ફરીથી આપણે આવી ગયા છે કોમ્પ્યુટર પર, કારણ કે કોમ્પ્યુટર એક જ છે ને વર્કિંગ કામ બે જણા કરે છે, એટલે સવારે બીજા હોય ને અત્યારે હું હોય, બાકી તો ઓલી ખુરશી બેઠો હોય શાંતિથી. તો આપણે અત્યારે પેમેન્ટ ઉપાડવાનું છે, તો આપણે આ કાર્ડથી સ્વાઇપ કરીને ઉપાડી લીધું કે મને સ્વાઇપ કરતાં ઓછું ફાવે નહીં, ફાવે છે, શીખી ગયો. અને આ સ્વાઇપ કાર્ડ મશીન છે, આપણે અહીંથી ઉપાડવાનું છે લગભગ 3.5 લાખ રૂપિયા. આપણે ઉપાડી લઈ ગયા હતા, પછી પાછું હું દેખાડું ને અમુક ઉપાડી લીધા છે. એની આ પરચી છે. ખુલની બાપા, ખુલની ભાઈ, બહુ ગીરી ગયો. આ એની પરચી છે, સ્વીપ સ્વાઇપ, બરોબર. આપણે ઓલરેડી નાસ્તો મગાવ્યો છે, તો નાસ્તો આવી ગયો છે. પછી નાસ્તો કરીને આને હું સ્વાઇપ કરી લઉં. બાલો, એટલે આપણે 3.5 લાખ રૂપિયા ઉપાડી લીધા ને એવડી મોટી સ્લીપ નીકળી. હવે આપણે એને ફાડીને આપણે જમા લઈ લઈએ. તો આ ઓકે થઈ ગયા. તો પેલા ટીક કરી નાખવાનો અહીંયા, બરોબર છે. બાકી હાલો બીજાના લઈ લઈએ, 30,000 છે એને લઈ લઈએ. હવે આપણે એન્ટ્રી પણ લઈ લીધી છે ને આપણે તો બિલ પણ સાહેબ કરી નાખે છે ને એન્ટ્રી પણ પાડી દીધી છે કોમ્પ્યુટરમાં, એટલે એની એન્ટ્રી આવી ગઈ છે. તો આપણે સરસ મજાનો અહીંયા આવી ગયો છે ક્રંચસ, વેફર્સ ને સરસ મજાના તીખા મીઠા સવારનું. તો આપણે હવે નાસ્તો પેટ પૂજા કરી લઈએ. તો ચાલો હું પેટ પૂજા કરી લઉં, બાય બાય. તો ગાઈઝ, આપણે બિલની એન્ટ્રી ચાલુ કરી દઈએ, હવે શ્રી ગણેશ કરી દઈએ. પણ આજ તો બહુ ઝાઝા બધા બિલ, લગભગ એટલા એટલા પીડા એ બધા, એટલા પીડા એ, એટલા છે એ, લગભગ ફોક બિલ પીડા છે, એટલે વધારે બહુ ગાડીઓ આવી છે. તો જેથી કરીને વેચાણનો બહુ વધારે શું છે. તો આપણે બિલની કાંઈ કંઈ એન્ટ્રી કરીએ. ફોનમાં ચાર્જિંગ નથી ને એના કારણે આપણે હું કાંઈ દેખાડી નાખીએ, પણ છતાં આપણે કરશું આડાવું કંઈક, બરાબર છે? ચાલો, આજ મારા ફૂલ કામ છે, હું કામ કરી લઉં. ત્યાં સુધી તમે સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો, શેર કરી દો. અને આજનું આપણે ચેનલનું નામ નવું મેં વિચારી લીધું છે, Dipak Ahir Vlog, કારણ કે હું આહિર છું, જેથી કરીને આહિર રાખ્યું છે. વ્લોગ તો નોર્મલી હોય છે, દીપક મારું નામ છે. ને બેનર કેવું લાગ્યું છે બધું તમે જોઈ લેજો. જેમાં કંઈક એડિટ બેડિટ કરવાનું હોય તો મને જરીક નીચે કમેન્ટમાં જરીક કહેજો, જેથી કરીને હું એડિટ કરી લેજો. Thank you for support.